ટાઇટલ છે જીવતા. દિકરા છે ચાર માને જીવતા, આવ્યા ન કાંઈ કામ માને જીવતા. ઠાઠણી પર તું સિદ્ધને ચડાવે સાડલો, ઠાઠડી પર તું સિદ્ધને ચડાવે છે સાડલો, ઓઢાડને માને જીવતા. દિકરા છે માને ચાર જીવતા, આવ્યા ન કાંઈ કામ માને જીવતા. અંત વેળાએ બેસણું તું રાખતો, પાસે તો બેસાડ માને જીવતા. અસ્થિ તું પધરાવા ગંગા જશે, પણ કદી દેખાડ માને જીવતા. ચાર ધામોની યાત્રા ના કરાવ, તારું ઘર તો દેખાડ માને જીવતા. દિકરા છે ચાર માને જીવતા, આવ્યા ન કાંઈ કામ માને જીવતા. તું કશું બીજું ના કરતો ચાલશે, તું કશું બીજું ના કરતો ચાલશે, ઋણ તો સ્વીકાર માનું જીવતા, ઋણ તો સ્વીકાર માનું જીવતા. દિકરા છે માને ચાર જીવતા, કદી ન કામ આવ્યા માને જીવતા. એ કશું પણ ક્યાં કદી માગતી, એ કશું પણ ક્યાં કદી માગતી, બસ સમય તું આપ ખાલી માને જીવતા. દિકરા છે માને ચાર જીવતા, આવ્યા ન કાંઈ કામ માને જીવતા. નમસ્કાર.